સાવ ઓછી કિંમતમાં farmtrac 45 ટ્રેક્ટર વેચવાનું છે. કંપની ફિટિંગ એન્જિન 100% વર્ક કરે છે. આખા ટાયર જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો અને માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો. આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે આ farmtrac 45 ટ્રેક્ટરની મોડલની, તો 2002નું મોડલ છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ એન્જિન અને કંપની કલર સાથે જ જોવા મળશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં આખા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરમાં પાવરફુલ એન્જિન વર્ક કરે છે. ટોટલ જવાબદારી એન્જિનની અને હાઇડ્રોલિક ગેરની લેવામાં આવશે. કમ્પ્લીટ વર્ક કરે છે. ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. બેટરી સારી જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે ટ્રેક્ટર. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો તમે ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,65,000 રૂપિયા રાખેલી છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92654 71522. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર છે. 1,65,000 રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ડીસા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ખેડૂત મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ 9654વાળો નંબર, સોરી, 92654વાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.